વિદ્યાર્થીઓના જ્ઞાન અને બુદ્ધિમત્તાને પ્રોત્સાહન આપવા માટે રોટરી ક્લબ ઓફ રાજકોટ દ્વારા બેટલ ઓફ the minds અગિયારમી ઇન્ટર સ્કૂલ ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મીય કોલેજ ઓડિટોરિયમ ખાતે આયોજિત ક્વિઝ કોમ્પિટિશનમાં અંદાજિત ચાલીસ શાળાઓના ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિજેતા ટીમોને આકર્ષક કેશ પ્રાઇઝ, મેડલ્સ, પ્રમાણપત્ર તથા વિનર સ્કૂલને રોલિંગ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
I'm Maya Kothari from Rotary Club of Rajkot Main અને આ ઇવેન્ટ છે that is the quiz contest અને this is our eleventh edition quiz contest. અને આ ક્વિઝ કોન્ટેસ્ટ મેઇન સ્ટુડન્ટ્સને starting from standard ninth to ટ્વેલ્થના સ્ટાન્ડર્ડ્સને quiz contest માટેનું ટુ એન્કરેજ કરવા માટેની આ અમારી એક અ, શરૂઆત છે. અને અમારી એવી ઈચ્છા છે કે અમે આ ક્વિઝ કોન્ટેસ્ટ એવરી યર આગળ ને આગળ you know we want to add more and more schools and even more add to another colleges you know So that is our main aim, to target all the students. For that you know આ અમે આખી ક્વિઝ કોન્ટેસ્ટ જે કરીએ છીએ એ my father in law Mohanbhai કોઠારીના memory માટે અમે આ એક ક્વિઝ કોન્ટેસ્ટ લાસ્ટ ઇલેવન યર્સથી અમે ઓર્ગેનાઇઝ કરીએ છીએ. અને એવરી યર અને રાજકોટની અંદરની ઘણી બધી સ્કૂલનો ઘણું સરસ પાર્ટિસિપે પાર્ટિસિપેશન છે. અને એ જોતાં અમને like you know every year અમને થોડુંક બૂસ્ટ મળે છે કે no, next time we'll do it more and more and more. અને with like you know support of all the Rotarians અત્યારના આ ક્વિઝ કોન્ટેસ્ટ ઘણી સરસ રીતે થઈ રહી છે.
મારું નામ પિયુષ ત્રિભુવન પંચાસરા. હું રોટરી ક્લબ ઓફ રાજકોટનો પ્રેસિડેન્ટ છું અને આ વર્ષે અને આ છેલ્લા અગિયાર વર્ષથી અમે વિજય મુદલિયારને ક્વિઝ માસ્ટર તરીકે બોલાવીએ છીએ અને તેઓ એ લગભગ બે હજાર પાંચસોથી પણ વધુ ક્વિઝનું આખા ભારતમાં સફળ સંચાલન કર્યું છે. ઉપરાંત થોડા સમય પહેલાં તેમણે નેવીના એક શિપ ઉપર પણ ક્વિઝ કોન્ટેસ્ટનું આયોજન કરેલ અને બહુ જ સફળ રહેલ ક્વિઝ કોન્ટેસ્ટ. અને અત્યારનો કોમ્પિટિટિવનો જે સમય છે, બે હજાર દસથી બધું બદલાઈ ગયું. માલિકની ભાવનામાંથી બદલાઈ ટીમવર્ક અને ક્યુમ્યુલેટિવ એફોર્ટ્સ તરફ આવ્યા અને ક્યુમ્યુલેટિવ એફોર્ટ્સ ડેવલપ કરવા માટે સાથે રહેવું જરૂરી હોય છે, નહીં કે એકલા રહીને કાંઈ કરવું. એટલા માટે ત્રણ જણાની ટીમ, એનું ટીચર, આખી સ્કૂલના શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને અહીં સુધી પહોંચાડી અને શ્રેષ્ઠ પરિણામ મેળવી. અને એટલું જ નહીં પણ ત્યાં આવતા દરેક લોકોને આ માહિતી અને એની સાથે જોડાયેલા પાસાઓથી માહિતીગાર થઈ અને શ્રેષ્ઠ પરિણામ મેળવી શકે. Thank you, thank you very much.
Myself, I am Haren Vora, event chair for this Battle of Mind Quiz Competition. અમે આ ક્વિઝ, જેમ માયાબેને કીધું એમ, છેલ્લા અગિયાર વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ. અમારો પર્પઝ એટલો જ છે કે આપણા એરિયામાં ક્વિઝ કલ્ચર ડેવલપ થાય. અમારી ક્લબને આજથી ચૌ તેર વર્ષ પહેલાં સેવન્ટી ફિફ્થ યરના સેલિબ્રેશનના પાર્ટ રૂપે અમે આ ચાલુ કરી હતી કે ભાઈ, આપણે એરિયામાં એવું શું કરીએ કે જેથી કરીને છોકરાઓને બેનિફિશિયલ રહે. તો ત્યારે એવું નક્કી કર્યું કે આપણે ક્વિઝ કોમ્પિટિશન કરીએ અને અત્યારે અગિયાર વર્ષ અમે એમ થાય છે કે અમારો જે પ્રયાસ હતો એ ખરેખર સક્સેસફુલ છે. આજની ઇવેન્ટમાં ટોટલ ચાલીસ સ્કૂલ પાર્ટિસિપેટ કરેલી છે. અમને આ ટોટલ પ્રોજેક્ટમાં ટુ પોઈન્ટ ફાઇવ લેક્સની આજુબાજુનો એક્સપેન્સ થાય છે, પણ અમે કોઈ એન્ટ્રી ફી રાખતા નથી. અમારો પર્પઝ એક જ છે કે મેક્સિમમ સ્ટુડન્ટ પાર્ટિસિપેટ કરે અને વિનર છે એને અમે રોલિંગ ટ્રોફી આપી છે, late Shri Suryakant Kothari memorial trophy. First પ્રાઇઝમાં cache price છે two thousand five hundred per student plus gold medal plus certificate. એવી જ રીતે ફર્સ્ટ રનરઅપને two thousand rupees per student, silver medal અને પાર્ટિસિપેટ સર્ટિફિકેટ. અને જે સેકન્ડ રનરઅપ છે એને અમે one thousand five hundred per student આપીએ છીએ, પ્લસ બ્રોન્ઝ મેડલ આપીએ છીએ અને સર્ટિફિકેટ આપીએ છીએ. આ ઉપરાંત હરેક પાર્ટિસિપેન્ટને કોઈ ટોકન ઓફ લવ તરીકે અમે એમને એક નાની એવી ગિફ્ટ આપીએ છીએ કે જેથી કરીને છોકરાઓને યાદ રહીએ કે ના, બેટલમાં અમારે નેક્સ્ટ ટાઈમ બી પાર્ટિસિપેટ કરવાનું છે. એ બધાને પાર્ટિસિપેશન સર્ટિફિકેટ આપીએ છીએ. અમારો અ, મ, હેતુ એટલો જ છે કે નેક્સ્ટ યર બી આના કરતાં વધારે સ્કૂલ આમાં જોડાય અને ક્વિઝિંગ કલ્ચર ડેવલપ થાય આપણા એરિયામાં. છોકરાઓ તો થાય છે, સાથે એના ટીચર્સ બી એટલા સારા અને એટલી ઇન્ટરેસ્ટિંગલી પાર્ટિસિપેટ કરે છે અને અમારા મેમ્બર્સ બી એન્જોય કરે છે. એટલે આ ક્વિઝ ખરેખર છોકરાઓ માટે હતી, પણ એનો હેતુ હવે બહુ સ્પ્રેડ થઈને બધા મોટા લેવલ બી આવી ગયું છે. આજે તમે બી અને હું બી કમ્પિટિટિવ યુગમાં જીવીએ છીએ. સ્પોન્ટેનિટી છે એ બહુ જરૂરી છે. આજે આપણને કોઈ તાત્કાલિક કોઈ પૂછે ને આપણે એનો જવાબ બધાને ખબર હોય છે, પણ એ સ્પોટ ઉપર આપણે જવાબ આપીએ એ બહુ જરૂરી છે. એ જ અમારી ડેવલપ કરવાની ઈચ્છા છે, તો અમે એના માટે કાર્યરત છીએ. રોટરી ક્લબ ઓફ રાજકોટ છેલ્લા નાઇન્ટીન થર્ટી એટથી, એટી સેવન યર્સથી રાજકોટમાં સક્રિય છે અને બધી સામાજિક કાર્ય કરે, અ, બધી એક્ટિવિટીઝમાં પાર્ટિસિપેટ કરતી હોય છે. એમાંના જ એક ભાગરૂપે આ બી અમારો એક છોકરાઓ માટેનો પ્રોગ્રામ છે.